લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel. તો મિત્રો, બગદાણાના નવા ગામમાં મેઘરાજાની મુસળધાર બેટિંગ જોવા મળી રહી છે. જોરદાર પવન સાથે ઝંઝાવાતી વરસાદ જોવા મળી રહ્યો છે. તો બગદાણાના અનેક ગ્રામ્ય વિસ્તારમાંથી આજે વરસાદના સમાચાર સાથે સાથે વાવણી લાયક વરસાદના સમાચાર પણ સામે આવી રહ્યા છે. ત્યારે બગદાણાના નવા ગામના હાલ જોઈ શકો છો, ભારે પવન ફૂંકાયો છે અને ભારે પવન સાથે વરસાદ પણ પડ્યો છે. તો ખેતરોમાં પણ પાણી પાણી કરી દીધા છે, તે પ્રકારનો જોરદાર વરસાદ પડ્યો છે. તો સાથે સાથે પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલે જમાવટ લીધી છે. ત્યારે અત્યારે ખાસ કરીને લીંબડી આજુબાજુનો વિસ્તાર છે, તેમાં પણ મેઘરાજા મુસળધાર બેટિંગ કરી રહ્યા છે. અત્યારે તમે ખેતરોના હાલ જોઈ શકો છો, જોરદાર વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તો વાવણીના વધામણા થઈ રહ્યા છે આજે અનેક વિસ્તારોમાં. ત્યારે આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં વધારો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે અને 23 તારીખથી વરસાદના વિસ્તારો ખૂબ જ મોટા પ્રમાણમાં વધશે. અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. તો દ્રશ્યો અત્યારે નવા ગામથી જોઈ રહ્યા છો.